નવનિર્મિત રોબોટિક ગેલેરી છે ગુજરાત સાયન્સ સિટીનું અત્યાધુનિક આકર્ષણ. અગિયાર હજાર સ્ક્વેર મીટર વિસ્તારમાં નિર્મિત રોબોટિક ગેલેરી ઇન્ટરેક્ટિવ ગેલેરીના રૂપમાં અત્યાધુનિક રોબોટિક ટેકનોલોજીનું પ્રદર્શન કરે છે. અહીં પ્રવેશતા જ ટ્રાન્સફોર્મર રોબોટની પ્રતિકૃતિ તમને અચંબિત કરી દેશે. ખાસ કરીને તૈયાર કરાયેલા આ હ્યુમનોઇડ રોબોટ, જે વાતચીત કરી શકે છે અને એને સામાજિક અભિગમ પણ કેળવેલ છે, તે આપનું અભિવાદન કરશે અને ગેલેરીનો પરિચય કરાવશે. આ રોબોટ આનંદ, આશ્ચર્ય અને ઉત્સાહ જેવી અનેક ભાવનાઓ વ્યક્ત કરતા કરતા મુલાકાતીઓ સાથે વાતચીત કરે છે. આ ગેલેરીના ફ્લોર પર મેડિસિન, એગ્રીકલ્ચર, સ્પેસ, ડિફેન્સ અને રોજિંદા જીવનમાં ઉપયોગી અલગ અલગ ક્ષેત્રના રોબોટ્સ. આ અદ્ભુત અને અનોખો વીઆર ઝોન મુલાકાતીઓને અલગ વિશાળ આભાસી દુનિયાની સફર કરાવે છે. રોબોટિક ગેલેરીની સફર રોબો કેફેની મુલાકાત વગર અધૂરી છે. અહીં રોબો શેફ જમવાનું બનાવે છે અને રોબો વેઇટર આપની પાસે આવી જમવાનું પીરસે છે. ઓગણએંશી પ્રકારના બસોથી વધુ રોબોટ અને વિવિધ રોબોટિક વર્કશોપ કિટ હકીકતમાં રોબોટિક્સ માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન છે.